મહિસાગર જિલ્લામાં આવેલા સંતરામપુર નગરના પાલિકાના હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 4 વિસ્તારના પ્રણામી મંદિર પાસે અને હકીમ સાહેબના દવાખાના સામે આવેલ એક ખુલ્લા પ્લોટમાં સ્થાનિક રહીશો ગંદો કચરો નાખી જતા ને આ વિસ્તારમાં સાફ સફાઈ કરનાર કર્મચારી અમુક ટાઈમે આ ખુલ્લા પ્લોટમાં કચરો ભેગી સળગાવી દેવામાં આવતા સ્થાનિક રહીશોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો. જેમાં તંત્ર ઘટના સ્થળની મુલાકાત લઈ સફાઈ કર્મીને સ્થાનિક રહીશોને જરૂરી સૂચના આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તેવી લોકમાંગ ઉઠી.
આ કચરો અમે દેખો, આ લોકો નાખી છે, અમે નાખતા નથી ને અહીં વાળતા બી નથી અમે.
લોકો નાખી જાય છે, પણ આ કચરો બારે
હા,
અરે વાળે તો છે, આ ભાઈ કોણ બાળી નાખે છે?
કોણ એમ? કોણ બારે?
આ ભાઈ
તમે કચરો બારો સનાભાઈ?
અમુક ટાઈમ પર બાટી લાંબો હોય ને સાહેબ, અહીં હું
પણ આ કચરો ભરાય ખરું?
હટી જા, થઈ જા રે.
જવા દો.
સનાભાઈ, અહીંયા તમારી નોકરી બોલે સાફ સફાઈની?
હાજી, ના, મારી મિસિસ
તમારા મિસિસની બોલે. આ કચરો કોણ બારે? તમે બારો છો?
એ અમુક ટાઈમ પર બાળી ભાઈ, જો વધારે હોય ને તો અહીં ગાડીઓ હાડીઓ નહીં હોય ને તો અમુક એટલે બાળતા હતા ભરાય ને કરી દે.
પણ બારો છો ખરા અમુક ટાઈમે? પણ ભરાય ખરું? નગરપાલિકા સૂચના શું આપી તમને?
હા, એ તો ખબર હે. હવે
તમારા અધિકારી તમને સૂચના શું આપી છે? આ કચરો ક્યાં નાખવાનું કીધું તમને ભરીને?
કઈ
કઈ અરી
બેડી મેં
બેરી મેં. તો તમે આ શું કરી રહ્યા છો આ?
આ કોકા નાખ્યો, અમે શું કરીએ બોલો?
નહીં નહીં નહીં, આ કચરો બહાર કોને નાખ્યો તો ભલે ગમે તેને.
એ બાળવા વાળા બાળે. શું કરે? અહીંયા મદારી, આળા મદારી અહીંયા આવો.